હિંમતનગર શહેરમાં રામનવમીની ઉજવણી કરવામાં આવી. જોકે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સહિતના યુવાનો રામજી મંદિરમાં એકઠા થયા હતા. જોકે રામનવમીને લઈને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના શોભાયાત્રાનું આયોજન કરાયું. છાપરિયા વિસ્તારમાં રામજી મંદિરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો સહિત કાર્યકરો ઉપસ્થિત રહીને શ્રી રામ ભગવાનના દર્શન કરી શોભાયાત્રા પ્રસ્થાન કરાયું. રામજી મંદિરથી શોભાયાત્રા નીકળી હતી. સંવેદન વિસ્તારમાં કોઈ ઘટના ન બને તેના માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. હિન્દુ સંગઠન યુવાનો અંગ કર્તવ્યો કર્યા હતા. જોકે બપોરના સમયે શોભાયાત્રા ડીજે સાથે હિન્દુ સંગઠનના યુવાનો જય શ્રી રામના નારા સાથે ધામધૂમપૂર્વક શોભાયાત્રા કાઢી ઉજવણી કરી હતી.
હિંમતનગર શહેરમાં રામજી મંદિરની જે રથયાત્રા નીકળી છે એમાં ટોટલ અમે 1700 પોલીસ, જેમાં એક એસપી, 3 ડીવાયએસપી, 11 પીએસઆઈ, 6 પીઆઈ વગેરેનો બંદોબસ્ત કર્યો છે. જેટલા પણ સંવેદનશીલ વિસ્તારો છે હિંમતનગર શહેરના, એ તમામમાં ડીપ પોઈન્ટ અને ધાબા પોઈન્ટ રાખવામાં આવ્યો છે એમ, અને આ સિવાય રૂટ ઉપર પણ બંદોબસ્ત રાખ્યો છે. આ સિવાય અમે જે રથયાત્રાની સાથે, એટલે જે શોભાયાત્રાની સાથે મૂવિંગ બંદોબસ્ત છે એનું પણ આયોજન કરેલું છે. છેલ્લા કેટલાય દિવસથી હિંમતનગર શહેરમાં અમે એરિયા ડોમિનેશન એટલે કે ફૂટ પેટ્રોલિંગ, રૂટ માર્ચ વગેરે કર્યા છે. શાંતિ સમિતિની 32 જેટલી મિટિંગો પણ કરી છે અને રથયાત્રા એ શાંતિપૂર્વક પસાર થશે એવી અમને આશા છે.
રામલલા મંદિરમાં બિરાજમાન થયા છે. એ ચમત્કાર રૂપે હિન્દુ સમાજમાં ધર્મ પ્રત્યેનું યુવાનોનું જાગરણ વધી રહ્યું છે. આજરોજ સાબરકાંઠા જિલ્લામાં કુલ 9 શોભાયાત્રા નીકળી છે. એટલે વિશ્વ હિન્દુ પરિષદની દ્રષ્ટિએ હિંમતનગર જિલ્લામાં 4 અને ખેડબ્રહ્મા જિલ્લામાં 5, બધા જ જિલ્લામાં મોટા પ્રમાણમાં યુવાનો જોડાયા છે. અમે છાપરિયા ચોકડી થઈ અને ટાવર ચોક થઈ મહેતાપુરા મંદિરમાં, મહેતાપુરા અંડરબ્રિજમાં થઈ અને રામજી મંદિરે પૂર્ણ થવાની છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. રાત્રે ટાવર ચોક ખાતે ભવ્યાતિ ભવ્ય દીપોત્સવ જ મનાવવાનો છે. સૌને આમંત્રણ છે. આ જબરજસ્ત દીપોત્સવ થવાનો છે. આવો જ દીપોત્સવ હનુમાન જન્મોત્સવ સુધી બધા જ મંદિરોમાં થાય એવી અમારી અપીલ છે. જય શ્રી રામ, ભારત માતા કી જય.
અને મહેતાપુરા રામજી મંદિર થવાનું છે, જેની અંદર વિવિધ પ્રકારના અનેક સંગઠનો, હિન્દુ સમાજના અનેક લોકો અને આસપાસની ગામના તમામ લોકો રામોત્સવની ઉજવણી માટે આત્રે આજે હિંમતનગરની અંદર શોભાયાત્રાની અંદર જોડાયા છે. શોભાયાત્રા અહીંયા રામજી મંદિર છાપરિયાથી શરૂ થઈ, છાપરિયા ચાર રસ્તા, ટાવર ચોક થઈ, ગાંધી રોડ થઈ, પ્રતાપગઢ પેટ્રોલ પંપ થઈ અને એલઆઈસી ઓફિસ આગળથી ન્યાય મંદિર થઈ, નીચેના હડિયોલ જે હાથમતી પુલ છે ત્યાંથી નીચે થઈ રામજી મંદિર મહેતાપુરા સુધી આ યાત્રા જવાની છે. રાત્રિ દરમિયાન દરેકે દરેક મંદિરોની અંદર દીપોત્સવનો કાર્યક્રમ, મહાઆરતીનો કાર્યક્રમ કરવાનું આયોજન કરવામાં આવેલું છે.